નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. સૌથી ચિંતાજનક બાબત છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ વસ્તુમાં એટલો બધો અંધવિશ્વાસ મૂકી દેતો હોય છે કે છેલ્લે તે અંધશ્રદ્ધાના રસ્તે જતો હોય છે. અત્યારના સમયની જોવા જઈએ તો એકવીસમી સદીમાં પણ અંધશ્રદ્ધાના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ક્યાંક કોઈ ડામ આપવામાં આવી રહ્યા છે તો ક્યાંક જે છે તે તેને બલિ ચડાવવામાં આવી રહી છે. ઘણા બધા એવા કિસ્સાઓ હોય છે કે જે ખરેખર આપણે સાંભળીએ છીએ ત્યારે આપણે પણ ચોંકી જઈએ છીએ. આ પ્રમાણે લોકો અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખતા હશે અને અંધશ્રદ્ધા પર વિશ્વાસ રાખવો તે આપણા માટે ખૂબ જ ખરાબ અને કહી શકીએ કે અત્યારના એકવીસમી સદીમાં આ બાબત ઉપર પણ આપણે જ્યારે વિશ્વાસ રાખતા હોય તો એ ચિંતાજનક બાબત એટલે કહી શકાય, કારણ કે એને લઈને આપણે ઘણું બધું એ વસ્તુ કરી દેતા હોઈએ છીએ કે જે નથી કરવા જેવી હોતી. કોઈ પણ વસ્તુ પર અતિશય વિશ્વાસ રાખવો એ આપણને અંધશ્રદ્ધા તરફ દોરી જતો હોય છે. ખાસ આ વિષય ઉપર આજે ડે સ્પેશિયલમાં ચર્ચા એટલે કરવાની છે કારણ કે હાઈકોર્ટ દ્વારા સરકારને ટકોર કરવામાં આવે છે કે ઘણા બધા રાજ્યો, જેમ કે વાત કરીએ મહારાષ્ટ્ર, રાજસ્થાન, આસામ જેવા જે ઘણા રાજ્યો છે કે જ્યાં અંધશ્રદ્ધાને લઈને કાયદા ઘડવામાં આવ્યા છે, પરંતુ આપણા ત્યાં ગુજરાતમાં કોઈ પણ કાયદા નથી અને આ કાયદા ઘડવા જોઈએ, કારણ કે ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, કોઈ એવી શહેરની કોઈ એવા વિસ્તાર નથી બાકી કે જ્યાં અંધશ્રદ્ધા પર લોકો વિશ્વાસ અંધવિશ્વાસ ના મૂકતા હોય. ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ગ્રામ્ય વિસ્તારમાં સૌથી વધારે મહિલાઓ જે છે, મહિલાઓ અંધવિશ્વાસ ઉપર વધારે વિશ્વાસ કરતી હોય છે, અંધશ્રદ્ધાના રસ્તે જતી હોય છે. જે બાબાઓ હોય છે, જે ઢોંગીઓ હોય છે તેમનો સહારો લઈને, કારણ કે અંધવિશ્વાસ અંધશ્રદ્ધા લોકો એટલે કરતા હોય કે કોઈ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે અને તેમને તેમાંથી કોઈ પણ માર્ગ નથી મળી રહ્યો, છેલ્લે તે બધો જ વિશ્વાસ જે છે, બધો જે પોતાનો અંધવિશ્વાસ છે તે અંધશ્રદ્ધા પર મૂકતો હોય છે. તે ઢોંગી બાબા કે તે કોઈ પણ ઢોંગી કોઈ પણ વ્યક્તિ હોય છે તેના ઉપર મૂકી દેતા હોય છે. આના ઉપર કાયદો લાવવો જરૂરી છે અને શા કારણે લોકો અંધશ્રદ્ધા તરફ દોરી જતા હોય છે, આ અંગે વિગતવાર ચર્ચા કરવા માટે આપણી સાથે જ્યોતિ પટની કે જેઓ શિક્ષક છે, તેઓ આ કાર્ય ઉપર પણ કરતા હોય છે કે જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં જે ખાસ જે અંધશ્રદ્ધા જોવા મળે છે તેના ઉપર કાર્ય કરે છે, અને અતુલ ગામેચી કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
સૌ પ્રથમ તો અત્યારે અંધશ્રદ્ધાની વાત કરી રહ્યા છે. હાઈકોર્ટ દ્વારા જે સરકારને ટકોર કરવામાં આવે છે કે આપણા ત્યાં તો આ કાયદો નથી, પરંતુ નક્કર પગલા કેમ નથી લેવામાં આવતા? આપણે પણ દિવસે દિવસે જોતા હોઈએ છીએ કે અંધશ્રદ્ધા વધી રહી છે, શું કહેશો?
જે રીતે આપણે ગુજરાતમાં જોઈએ છે તો અંધશ્રદ્ધા પર કોઈ કાબુ રહ્યો નથી તેવું કહી શકાય. કેમ કે હાલની આપણે પરિસ્થિતિ જોઈએ તો ઢોંગી બાવાઓ એટલા બધા આવી ગયા છે, ઢોંગી વ્યક્તિઓ એટલા બધા આવી ગયા છે જે કોઈને કોઈ રીતે લોભ લાલચ આપીને લોકોને પોતાની તરફ આકર્ષી રહ્યા છે.
હમ હમ
અને જે રીતના ઢોંગી બાબા તમને કહે કે આ તમારું કામ થઈ જશે, આવી રીતે બકરાની બલિ ચડાવો, મરઘાની બલિ ચડાવો, બલિઓ પણ ચડાવે છે. અને આપણે જે પણ લોકો આ કામ કરી રહ્યા છે એમાં મોટા ભાગના ગરીબ અને મધ્યમ વર્ગના હોય છે. સાથે સાથે જેમની પાસે નોકરીઓ નથી, જેમના ઘરમાં ગૃહ કલેશ હોય છે, કંકાસ ચાલતો હોય છે, માનસિક રીતે ઘરમાં કંઈક સ્ટેબલ હોતું નથી, એટલે આવા લોકો જયારે છેલ્લે આવા ઢોંગી બાબા કોઈ જાહેરાત આપે યા તો કઈ કાર્યક્રમ એ લોકો પોતે રાખે અને ત્યારે આ લોકો જતા હોય છે ત્યાં ને ત્યાં નવા નવા નુસ્ખા લોકો બતાવે, નવા નવા કામ બતાવે, એવું કરી મૂકે કે લોકોના માનસ પર આખા ભાવી થઈ જાય છે અને પછી એ લોકો એમની પાછળ આખા કુરબાન થઈ જતા.
હમ હમ
ઘણા તો ફેમિલીના ફેમિલી એમની પાછળ ગાંડા થઈ જતા હોય છે, પોતાનું ઘર બાર દોલત પણ ઘણા લોકો એમની પર કુરબાન કરી દે છે. એટલે અંધશ્રદ્ધા એવો વિષય છે અને એમાં સૌથી વધુ મહિલાઓ જતી હોય છે, કેમ કે એમને મધ્યમ વર્ગના મહિલા, ગરીબ મહિલા જે હોય છે એમની પાસે ટાઈમ હોય એટલે ત્યાં ક્યાંક ટાઈમ કાઢીને એમની પાસે જતા રહે છે.
હમ
પુરુષો જતા હોય પરંતુ મહદઅંશે બહુ ઓછા જતા. મહિલાઓ પર આ ઢોંગી બાવા, આ ઢોંગી વ્યક્તિઓ એટલા બધા એમની પર ઘણી વાર તો એવા કૃત્યો કરતા હોય છે કે જે આપણે ન્યૂઝપેપરના સમાચારોમાં એમની પર ક્યાંક ને ક્યાંક ખોટો એમનો ઉપયોગ પણ કરવામાં આવે છે. તો આવા ઢોંગી બાવાઓ છે, આવી ઢોંગા વ્યક્તિઓ છે, એના સામે સરકારે જે રીતે કોઈ કાર્ય કર્યા નથી, સરકાર કરવા ઈચ્છી રહી છે.
જી
અન્ય રાજ્યોમાં જઈએ તો અન્ય રાજ્યોમાં આના પર કાયદો લાવવામાં આવ્યો છે, તો જે તે હાઈકોર્ટ ટકોર કરે અને રાજ્ય સરકાર આ કાયદો લાવે તો આવા ઢોંગી બાવાઓ જે કરોડો રૂપિયાને અત્યારે આસામી થઈ ગયા છે, લોકોને ગુમરાહ કરીને, ઉલ્લુ બનાવીને, કોઈના કામો થતા નથી.
હમ હમ
અને હું તો એમ કહું છું, મહેનત વગર કોઈ કામ થતું નથી. કોઈ ઢોંગી બાવો કે કાલે નોકરી લાગી જશે તો આજની નોકરી લાગતી નથી.
હમ
એટલે જનતાએ પણ જનજાગૃતિમાં રહેવું જોઈએ, સરકાર દ્વારા આવી જનજાગૃતિ લાવવી જોઈએ. જે તે વિસ્તારમાં પોલીસ સ્ટેશન છે તો પોલીસ સ્ટેશને પણ જો ક્યાંક આવું ક્યાંક કામ થતું હોય, કોઈ કે ત્યાં કદાચ ધૂણીને કદાચ બોલાવતા હોય, ક્યાંક ને ક્યાંક ગરબડ ચાલતી હોય, જો પોલીસ તંત્ર છે સારું કામ કરી રહ્યું છે તો પોલીસ વિભાગને આવી કોઈ જાણકારી હોય તો એ પણ જાતે જઈને એમની એમને પકડી શકે છે, એમની સાથે વાત કરી શકે છે કે ભાઈ તમે આ અંધશ્રદ્ધામાં લોકોને બોલાવો છો તો આ બધું બંધ કરો, અને તમારાથી જો કામ થતા હોય તો સરકારમાં જ બેસી જાઓ, સરકારના કામ કરો, મોટા મોટા સરકારના કામો કેટલા એવા અડધા પડી રહ્યા છે એ કામ કરો.
હમ જી
સાથે સાથે કાયદાના જ્ઞાની એવા આપણા વકીલશ્રીઓ ઘણા બધા છે ગુજરાતમાં, તો વકીલશ્રીઓ પણ આ બાબતે થોડુંક સરકારનું ધ્યાન દોરે અને આવો કાયદો ગુજરાતમાં આવી જાય કે આ ઢોંગી બાવાઓ જે કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે, લોકોને ગુમરાહ કરી રહ્યા છે.
હમ હમ
ઘણા લોકો તો આમાં બલિ પણ આપતા હોય છે, મરઘાની બકરી બકરાની બલિ આપતા હોય.
જી
ઘણા કેસ આપણે જોયા કે પોતાના બાળકની બલિ આપતા હોય છે, એમની કદાચ જીભ કાપી નાખતા હોય છે. એટલે જે ગ્રામ્ય વિસ્તારમાં જોઈએ તો ગ્રામ્ય વિસ્તારમાં ઘણું બધું છે. સાથે આપણે ઉજળિયાત વર્ગની વાત કરીએ તો ઉજળિયાત વર્ગ છે એમને પણ ક્યાંક ને ક્યાંક આવો દુઃખો હોય છે ત્યારે આવા ઢોંગી બાવાઓના આકર્ષણમાં આવી જતા હોય છે.
હમ
એ ટોળામાં નથી જતા પરંતુ એકલામાં જઈને આ ઢોંગી બાવા સાથે બેસીને એમનું પણ કંઈક ને આર્થિક રીતે આ ઢોંગી બાવા શોષણ કરે છે.
હમ હમ
અને જ્યારે આવા જે ઉજળિયાત વર્ગ હોય છે એમને ખબર પડી જતી હોય કે આપણું અહીંયા શોષણ થઈ રહ્યું છે, આપણે આર્થિક રીતે આ લોકો ખરાબ ખલાસ કરી રહ્યા છે, ત્યારે ઘણા વર્ગો પાછા રહ્યા છે, ઘણા ઉજળા વર્ગો પણ આમાં, કરોડપતિ લોકો પણ આમાં જતા હોય છે અને પછી જયારે ખબર પડે છે ત્યારે ઘણો દૂર સમય થઈ ગયો છે અને પછી આવા ઢોંગી બાવાને લઈને આત્મહત્યા કરવાનો પણ વખત આવે છે.
બિલકુલ.
એટલે કે આવા કાયદા લાવવા જોઈએ, ગ્રામ્ય વિસ્તારમાં લાવવા જોઈએ, જે તે પોલીસ સ્ટેશનમાં પણ આની જાહેરાતો લગાવવી જોઈએ કે ભાઈ અંધશ્રદ્ધાથી દૂર રહો. અને જે આપણા જ્યોતિબેન જેવા કામ કરે છે તો આવા ઘણા કાર્યકરો છે, એ કાર્યકરોને પણ સરકાર પ્રોત્સાહિત કરે, એમને પણ આવા કામો કરવા માટે પ્રોત્સાહિત કરે.
હમ જી. હમ
દૂર દૂર સુધી અનેક શાળાઓ છે, તો શાળાઓમાં શિક્ષકો છે, આચાર્યો છે, કોલેજો છે, તો આ તમામ જગ્યા સરકાર જો પોતે ના કરી શકતી હોય તો આ સરકાર પોતે કરાવી શકે છે. જે આપણે જોવા જઈએ તો આરોગ્ય આશા વર્કરો છે, હેલ્થ વર્કરો છે, તો સરકારે તો કંઈક માળખું પોતાનું માળખું છે, તો આ રીતે અંધશ્રદ્ધા માળખું પોલીસને સાથે રાખે, વકીલને સાથે રાખે, શાળાને, તો આ અંધશ્રદ્ધામાંથી લોકો દૂર થઈ શકે છે અને જે ઉપયોગ એમનો ખોટો થાય છે બચી શકે છે.
જી બિલકુલ. હમ હમ બિલકુલ. જ્યોતિજી, સૌથી વધારે અંધશ્રદ્ધાના કિસ્સા ક્યાંથી આવતા હોય છે?
સૌથી વધારે અંધશ્રદ્ધાના કિસ્સા આપણે જોઈએ તો જે પછાત કોમો છે કે જે એનટીડીએનટી ઓબીસી વર્ગના જે લોકો છે તેના અંદર ઘણી બધી જગ્યાએ આપણે જોવા જઈએ તો મહિલાઓ આ અંધશ્રદ્ધાનો ભોગ ઘણી બને છે.
હમ
એમાં જે આ ધૂતારા બાબાઓ હોય છે એ આવી મહિલાઓને શિકાર બનાવે છે પોતાનો, અને એમનું જે અજ્ઞાન છે, જે મહિલાઓ જે અભ્યાસ નથી કરેલો હતો એ સૌથી વધારે આ વસ્તુનો ભોગ બને છે. તો હું કહીશ કે કન્યા કેળવણી જે આપણા સમાજમાં કે જે દીકરીઓને ભણાવવામાં ઓછું આવે છે અને જે જ્યારે મહિલાઓ બને છે અને એમના ઘરની અંદર કોઈ પણ પ્રકારની જ્યારે તકલીફ પડે છે એ તકલીફોમાં એમની મજબૂરી હોય છે કે કોઈ પ્રકારનો કોઈનો સ્વાર્થ હોય છે, એ રીતની કોઈ પણ મજબૂરી અને વિવશતાને આધીન થઈ અને એ એવું વિચારે છે કે જે આ બાવાઓ છે, આવા ઢોંગી બાવાઓ, તો એ અંધશ્રદ્ધા તરફ એ લોકોને પ્રેરીને લઈ જાય છે અને એમને કહે છે એ બહેનોને કે તમારું કામ ચોક્કસથી થઈ જશે, અને એ એમના ઉપર વિશ્વાસ રાખે છે અને એમના વિશ્વાસને એ લોકો ઘાતક ઘાતક તરીકે ઉપયોગ કરી અને એમના જીવનની અંદર કોઈ પણ પ્રકારનો ખરાબમાં ખરાબ અનુભવ એમને કરાવે છે.
હમ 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 હમ
એ ઘણા બધા અનુભવ થાય છે.
હમ
અત્યારે આપણે દેખીએ તો એવી મહિલાઓ એવા ઢોંગી બાબાઓનો શિકાર બને છે, એવા ઢોંગી બાબાઓ સ્થળ ઉપર લઈ જઈ અને બળાત્કારને એવો ભોગ પણ બનાવતા હોય છે.
હમ
તેમ છતાં સમાજની અંદર આવા સુધારા લાવવાની જરૂર છે, મહિલાઓને સમજવાની જરૂર છે કે અભ્યાસ, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એક ખૂબ જ પાતળી દિવાલ છે.
જી બિલકુલ, ચોક્કસપણે.
જીવન અધ્યાત્મ અધ્યાત્મ વિજ્ઞાનથી આપણે આગળ વધીએ તો એ વિજ્ઞાન બરાબર છે. અધ્યાત્મ વિજ્ઞાન આપણે આગળ વધીએ તો એ વિજ્ઞાન, પણ વિજ્ઞાનથી વિરુદ્ધ આપણે જવાનું નથી. તો જ્ઞાન અને અજ્ઞાનની અંદર જ્યારે આપણે મહિલાઓની વાત કરીએ, પુરુષો આનો ઓછો ભોગ બને છે, કારણ કે એ લોકો સમાજમાં ફરતા હોય છે. જ્યારે આપણો મહિલા વર્ગ હજી ઘરની બહાર નીકળતો નથી, ઘરની અંદર એ કામકાજમાં પોતાનું સમસ્ત જીવન વ્યતીત કરે છે, અને જ્યારે એ આવા કોઈ સંપર્કમાં આવે છે ઢોંગી બાબાઓની, ત્યારે એ એમના ઉપર આંધળો વિશ્વાસ કરે છે. જેમાં જે જે પછાત જ્ઞાતિના લોકો છે, ઉજળિયાત વર્ગના કોમમાં પણ આવું બને છે, પણ સૌથી વધારે તમે વાત કરી તો પછાત કોમના જે લોકો છે, જે મહિલાઓ છે, એ પોતાનું આની અંદર સૌથી વધારે વિશ્વાસ રાખી અને કાર્ય કરાવવામાં આગળ વધે છે. એમાં ઘણા બધા એક સાથે સામૂહિક આત્મહત્યાના બનાવો પણ આપણે અંધશ્રદ્ધામાં દેખેલા છે. ગુજરાતની અંદર આવા બનાવો છાશવારે છાશવારે બનતા હોય છે. તેમ છતાં પણ એ વાતનું આપણે દેખવા જઈએ તો સમાજની અંદર અને સરકાર તરફથી સમાજની અંદર એમાં ઘણી બધી હજી પ્રવૃત્તિઓ કરાવી અને લોકોની અંદર સમજ ફેલાવવાની જરૂર છે. ટીવીના માધ્યમ દ્વારા ફેલાવી શકે છે, એડના માધ્યમ દ્વારા ફેલાવી શકે છે. ઘણા બધા માધ્યમો છે જેના દ્વારા સરકાર અને સમાજના અગ્રણી વર્ગના લોકો અને દ્વારા આ કાર્યને જો હાથ પર લેવામાં આવે તો સમાજની અંદર થતા આવા અંધશ્રદ્ધાના અનેક કિસ્સાઓને રોકી શકાય છે. જો હવે આપણે આની વાત કરીએ કે ભાઈ ચમત્કાર, તો ચમત્કારના નામ પર આ અંધશ્રદ્ધાના લોકો ઠગે છે, બરાબર. આપણો સમાજ અત્યારે પણ પાખંડપૂર્ણ પરંપરાઓ અને રૂઢિવાદને વળગી રહ્યો છે, જે જીવનમાં વર્ષોથી ચાલી આવતી પુસ્તકો અને કહાનીઓ ઉપર એ એમના વિચારોને આરૂઢ રાખે છે. એ જે વિચારો છે એ વિચારોમાંથી સમાજને બહાર નીકાળવાની જરૂર છે. એમની સોચને, એમના વિચારોને બદલવા માટે જ્ઞાનવર્ધક વાર્તાઓ, પુસ્તકો, જે આપણા ભગવદ્ ગીતાની અંદર અમુક શ્લોકોની અંદર વાત કરવામાં આવી છે એ પ્રમાણે એનો સાર સમજાવી અને સમાજની તરફ આપણે આ એક નવું પગલું ભરી શકીએ છીએ. આપણે એક લોજિકલ થિંકિંગ થી આપણા જીવન આપણા જીવનની અંદર એક લોજિકલ થિંકિંગ લાવવું જોઈએ, તર્ક લાવવો જોઈએ કે જેનાથી અંધવિશ્વાસમાંથી આપણે મુક્તિ મેળવી શકીએ. એક દિવસ સંપૂર્ણ રીતે અંધવિશ્વાસમાંથી આપણે મુક્ત સમગ્ર આપણા સમાજને, ગુજરાતને આપણે બનાવી શકીએ છીએ, પણ એના માટે આપણે પહેલ કરવાની જરૂર છે. અંધશ્રદ્ધા જે કારણથી ઉદ્ભવે છે એ કારણ એક બહુ સામાન્ય છે. નાનપણથી જ આપણને સમજાવવામાં આવે છે કે ધાર્મિક ક્ષેત્રના વિષયમાં આપણે વિચાર કરવાનો નથી. બાળપણથી આપણને બધાને સમજાવવામાં આવે છે કે ધાર્મિક ક્ષેત્રના
વિષય પર આપણે વિચાર કરવાનો નથી. ધાર્મિક જે શ્રદ્ધા છે એ શ્રદ્ધાને આરૂઢ રાખવાની છે આપણા મનમાં, અને ત્યાંથી જ અંધશ્રદ્ધા આપણા સમાજમાં પ્રેરાય છે અને ફેલાય છે.
હમ
હવે આપણે જો એને બ્રેનની ભાષામાં વાત કરવા જઈએ તો જે વાત આપણે આપણા મગજમાં બંને રીતના સામર્થ્ય છે, માણસના મનમાં બે રીતના સામર્થ્ય છે.
હમ
એક સામર્થ્ય એક છે કે મગજમાં બંને રીતનું આપણા સમક્ષ રાખવામાં આવે છે કે જે જેને જેવી રીતે વાત આપણી સમક્ષ મૂકી છે તે વાતને આપણે એવી રીતે જ સ્વીકારી લઈએ છીએ, તે આપણા સબકોન્શિયસ માઇન્ડની વાત છે.
હમ હમ હમ
અને જો બ્રેનની ભાષામાં વાત કરવામાં આવે તો કોરી આપણા મગજમાં એક કોરિટેક્સ છે, એમાં એક લેફ્ટ હેમિસ્ફિયર અને એક રાઈટ હેમિસ્ફિયર હોય છે.
હમ
લેફ્ટ હેમિસ્ફિયરમાં થિંકિંગની પ્રોસેસ કામ કરે છે, એટલે કે રિઝનિંગ કરે છે લેફ્ટ હેમિસ્ફિયર, અને જે રાઈટ હેમિસ્ફિયર છે એ આપણને જે વાત જેવી રીતે કહેવામાં આવી છે એવી જ રીતે એ વાત આપણને સ્વીકારે સ્વીકારવા સ્વીકારવાનું કાર્ય કરે છે.
હમ જી જી બિલકુલ.
હવે આપણે લેફ્ટ હેમિસ્ફિયરમાં તર્ક અને વિચાર તો રિઝનિંગ કરવાની ક્ષમતા આપેલી છે, તો આપણે જો અંધશ્રદ્ધા તરફ જતા હોઈએ તો જીવનની દરેક પરિસ્થિતિની અંદર આપણે તર્કથી વિચાર કરવો જોઈએ, એના વિશે થિંકિંગ પ્રોસેસ કરવી જોઈએ કે આ જે જવાબ આવે છે કે અંધશ્રદ્ધામાં જે બાવા કહે છે ઢોંગીઓ કે આ કરવાથી આવું થશે, બલિ ચડાવવાથી થઈ જશે, કોઈની આહુતિ આપવાથી થઈ જશે, કોઈને દીકરો જોઈતો હોય મહિલાને કે ઘરમાંથી કોઈ પ્રેશર હોય સમાજમાં ઘણી બધી જગ્યાએથી, તો કે તમારી દીકરીની આહુતિ આપવાથી થઈ જશે, તો એ બધી જ વાતો ખોટી છે, એનાથી કશું જ નથી.
હમ હમ જી બિલકુલ.
હા, તો જીવનની અંદર અભ્યાસ, શિક્ષણ ખૂબ જ મહત્વ ધરાવે છે. આપણી જે દીકરીઓ છે, આપણી જે મહિલાઓ છે, એને શિક્ષણ ક્ષેત્રે થોડુંક જાગૃતિ ફેલાવવાની જરૂર છે.
હમ હમ
ઘરે ઘરની અંદર દીકરીઓને અભ્યાસ ક્ષેત્રે આગળ લઈ જવાની જરૂર છે.
હમ
દરેકના મનમાં એક નવો જાગૃતિ અભિયાન ચલાવવાની જરૂર છે કે એક વાસ્તવિક પરિસ્થિતિને સમજે.
હમ
તમારા જીવનમાં ગમે તે મુશ્કેલી આવી પડે, પણ એ મુશ્કેલીઓથી આપણે હેઠી અને ગભરાઈ જવાનું નથી.
જી
એ મુશ્કેલીઓને તર્કપૂર્વક લોજિકલ વિચાર કરી અને એનો આપણે જીવનમાંથી સાચો અને સંયમપૂર્વકનો માર્ગ નીકાળવો જોઈએ, ન કે ઢોંગી બાબાઓના હાથમાં આવી અને આપણા આપણે જીવનને ગેરમાર્ગે દોરવું જોઈએ.
જી બિલકુલ. હમ બિલકુલ. અતુલજી, આપનું શું માનવું છે, સમાજને લાંછન રૂપ લગાડતા જે કિસ્સા વધી રહ્યા છે, સામાજિક કાર્યકર્તા તરીકે કયા એવા કાર્યો કરવાથી આ અંધશ્રદ્ધાના કિસ્સાને કાબુમાં અને અંકુશમાં લઈ શકાય?
જે રીતના શિક્ષણને મહત્વ આપવું જોઈએ, બેને વાત કરી, સાવ સાચી વાત છે, કેમ કે શિક્ષણ ગ્રામ્ય વિસ્તારમાં ઘણું ઓછું હોય છે અને ગ્રામ્ય વિસ્તારમાં અંધશ્રદ્ધા તરફ વહેલી બહેનો જતી રહેતી હોય છે, ભાઈઓ પણ જતા હોય છે, પણ બહેનો વધુ પ્રમાણમાં છે કે એમની પાસે સમય હોય છે અને સમય ત્યાં વેડફી નાખે છે અને એક બેન બીજી બેન બીજી બેન ત્રીજી બેન, આ લોકો ટોળકી બની જાય છે અને અંધશ્રદ્ધા પર વિશ્વાસ કરતા થઈ જાય છે.
હમ
સાથે જો સમાજમાં આ અંધશ્રદ્ધાથી દૂરી લાવી હોય તો આપણે આજકાલ ઘણા છાપાઓમાં બી જાહેરાતો જોતા હોઈશું કે દરરોજની જાહેરાતો પણ આવતી હોય છે કે તમને કોઈને વશમાં કરવા હોય તો અમને મળો, તમને છૂટાછેડા થઈ ગયા હોય તો અમને મળો, તમને લગ્ન ના થતા હોય તો અમને મળો, અને અમે આ રીતના કામ કરીશું, નોકરી ના હોય તો મળો, વશીકરણ થયું હોય તો.
હમ હમ
એટલે આ જે જાહેરાતો આવે છે એની પર પણ સરકારે ધ્યાન રાખવું પડશે કે આવી જાહેરાતો આપે છે કોણ, અને આવી જાહેરાતો આપ્યા બાદ આ લોકો હોટલમાં રોકાતા હોય છે અને તમને હોટલમાં બોલાવતા હોય છે.
હમ
તો સરકાર અને જે તે પોલીસ વિભાગ જ્યાંનું જાહેરાત હોય એ હોટલમાં જ ડાયરેક્ટ જવું જોઈએ. એ વ્યક્તિ કોણ છે એને સમજવું જોઈએ કે તું હોટલમાં એને આવો શું કામ, કેવું કામ કરી રહ્યો છે. હવે એ રીતે નોકરી તો કોઈ લગાવી શકવાનો નથી, વશીકરણમાં કોઈને લાવી શકવાનો નથી, પરંતુ આવી જે જાહેરાતો આપતા હોય છે તો આ જાહેરાતો પર જે તે પોલીસ વિભાગ, જે તે કલેક્ટર, જે તે ત્યાંના સામાજિક કાર્યકરો, આ બધા પર ધ્યાન રાખવું પડશે કે આ લોકો આ રીતે હોટલમાં લોકોને બોલાવે છે અને અંધશ્રદ્ધા તરફ લઈ જઈ રહ્યા છે.
હમ
તો આની સામે કાર્યવાહી કરવી જોઈએ સરકારે પણ.
હમ
હવે જો આપણો આજે Gtpl નો કાર્યક્રમ જોતા હોય તો સરકારના વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓને પણ વિનંતી છે, મુખ્યમંત્રી સાહેબને પણ આપણા ન્યૂઝ થકી વિનંતી છે કે આ જો આજે સારામાં સારી ડિબેટ જઈ રહી છે કે લોકો અંધશ્રદ્ધા તરફ વધી રહ્યા છે અને વિનાશ પણ થઈ રહ્યો છે, લોકો મરી રહ્યા છે, આત્મહત્યા કરી રહ્યા છે, આના કારણે પૈસાથી પણ ખલાસ થઈ રહ્યા છે, લોકો પોતાની આહુતિ આપી રહ્યા છે, બકરાઓની આહુતિ, મરઘાઓની.
હમ
તો આપણો આજે ન્યૂઝ જોતા હોય Gtpl ના, તો મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે કે હાઈકોર્ટ ટકોર કરે એ પહેલા આપણે આને કાયદો લાવી દઈએ, આવી જાહેરાતો જે છાપવામાંથી એ બંધ કરાવી દઈએ. ઘણી એડો આપણે જોઈએ હશે, ક્યાં ક્યાંક એડો આવતી હોય છે, એડ લોકો જોઈને ત્યાં જતા હોય છે, કારણ કે લોકો માનસિક રીતે એટલા હેરાન હોય છે કે મારું આ કામ નથી થતું, લગ્ન નથી થતું, છોકરાનું છોકરીનું લગ્ન નથી થતું, મારા ઘરમાં આર્થિક રીતે આ આગળ આવતો નથી, લોકો આગળ આવી ગયા.
બિલકુલ. હમ
એટલે લોકો આ બધું જોઈને આ રીતે હોટલોમાં જે જાહેરાતો છે ત્યાં જતી હોય છે. તો આપના કાર્યક્રમ થકી મુખ્યમંત્રી સાહેબને, સરકારના માન્ય મોટા મોટા જે અધિકારીઓ છે, આ અંધશ્રદ્ધા પર સારામાં સારો કાયદો લાવે, ગુજરાત હાઈકોર્ટમાંથી ટકોર થાય પહેલા લાવી દે, કારણ કે અન્ય રાજ્યોમાં જો આનો ઉપયોગ થતો હોય તો ગુજરાતમાં લાવવાની જરૂર જ છે.
હમ જી.
અને ગુજરાતમાં આવો કાયદો આવી જાય તો અંધશ્રદ્ધા તરફ લોકો જે વળ્યા છે એ પાછા આવે, ના આવે તો પણ અહીંથી પૂરું તો થાય, કમસે કમ લોકો આ કામ કરતા બંધ થઈ જાય અને લોકો અંધશ્રદ્ધા તરફ જે વળ્યા છે એ પણ ઓછા છે.
હમ જી.
નવી અને આપની નવી સામાજિક જે પેઢી આવી છે, શહેરી વિસ્તારોમાં ઘણું ઓછું છે, હશે દસેક ટકા હશે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં તો સો સો ટકા હોય છે.
હમ
રવિવારે આપ જોશો કે કોઈક એવો વાર હશે તો ગામોનો ગામ ખાલી થઈને ક્યાંક ને ક્યાંક જતા હશે કે ભાઈ અહીંયા આપણા કામો થાય છે, અહીંયા બલિ ચડાવવાથી આવું થાય છે, આવું આમ ચડાવવાથી આમ થાય છે. એટલે ઘણા તહેવારોની રજાઓમાં વાર લખેલા જ હોય છે કે રવિવારે, મંગળવારે I think આવી વિધિઓ કરવામાં આવે છે. તો સરકારશ્રીને વિનંતી છે આપના ન્યૂઝ થકી એમને કે આ અંધશ્રદ્ધાનો કાયદો વહેલામાં વહેલી તકે લાવે અને જે આ લોકો લૂંટાઈ રહ્યા છે, બરબાદ થઈ રહ્યા છે, એ બધું બચી શકે.
હમ જી બિલકુલ. જ્યોતિજી, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની પાતળી ભેદરેખા લોકોને કઈ રીતે સમજાવવામાં આવે?
લોકોને સમજાવવા માટેનું સૌથી પહેલું પગથિયું છે શિક્ષણ.
હમ
અભ્યાસ ક્ષેત્ર અને જ્ઞાન વધવાથી જ જીવનની અંદર આપણે સારા નરસાનો ભેદ સમજી શકીએ છીએ. અંધશ્રદ્ધા માણસને પતનની તરફ લઈ જાય છે. Blind faith leads a person towards downfall. તો આ તમે જે અત્યારે Gtpl ગુજરાત તરફથી એક પગલું અંધશ્રદ્ધા નિવારણ તરફ આપે જે પ્રમાણે પહેલ કરી છે Gtpl ગુજરાતે, એ પ્રમાણે સમગ્ર ગુજરાતની અંદર જે સરકાર છે એ સરકારને આપણે એક વિનંતી કરવામાં આવે કે એમના દ્વારા સરકારી કાયદાઓ જે હોય એ થોડાક સરકારી કાયદાઓને થોડા કડક બનાવવામાં આવે કે જે આવા ઢોંગી એ જગ્યાએ આપણને જોવા મળે તો એમની એવી હાટડીઓ જે હોય એ હાટડીઓને બંધ કરાવવી જોઈએ અને એમના ઉપર કાયદાકીય પગલાં લેવા જોઈએ અને એના દ્વારા એક સમાજમાં ડર ઊભો થાય કે ના, માણસોને આવી ખોટી રીતે ખોટા માર્ગે દોરી જઈ અને પોતાના ખિસ્સા ભરે છે અને માણસોને પોતાની જે પરિસ્થિતિમાં તકલીફમાં હોય છે અને એ માણસોની તકલીફનો એ લોકો ગેરલાભ લે છે, લોકોની તકલીફનો ગેરલાભ લઈને એમના પોતાના ખિસ્સા ભરી અને એમના પોતાની સગવડો વધારે છે.
હમ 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 હમ
તો સમાજમાં એક છે શિક્ષણ, બીજું છે એના કાયદાઓ અને ત્યારબાદ ત્રીજું છે કે જે સેવા સંસ્થાઓ છે, જે એનજીઓ છે, એ ત્રીજું માધ્યમ છે કે એ એનજીઓ અને સેવા સંસ્થાઓ દ્વારા પણ લોકજાગૃતિ ફેલાવવામાં આવે.
જી
અને ચોથું આપણે મીડિયા માધ્યમ, બરાબર છે કે અત્યારે તો દરેક વ્યક્તિના હાથમાં મોબાઈલ હોય છે, જેવી રીતે youtube પર અને ન્યૂઝ ચેનલો આપ ખૂબ જ સારી રીતે લોકજાગૃતિ માટે કામ કરો છો અને એમાંથી પણ ઘણા બધા લોકોના માનસ પર જે આ અંધશ્રદ્ધાનો કાળો પડદો લાગેલો હોય છે, પડદાને તમે દૂર કરવાનો આ ખૂબ જ સારો પ્રયત્ન કરો છો અને આવા નિરંતર પ્રયત્ન થતા રહે.
હમ હમ હમ
એક આવે છે રેડિયો કે જેના ન્યૂઝ બોલવામાં આવે છે અને કોઈ સારો ટોક શો હોય છે જ્યાં આવા વિચારોને દર્શાવવામાં આવે છે.
હમ હમ
તો આવા અલગ અલગ ઘણા માધ્યમો દ્વારા આપણે સમાજની અંદર જે પ્રગટેલી આ અંધશ્રદ્ધા છે એ અંધશ્રદ્ધાને આપણે દૂર કરી શકવામાં સહભાગી બની શકીએ છીએ અને આપણા સમાજને ઉત્તરોત્તર પ્રગતિના તરફ લઈ જઈ શકીએ છીએ.
જી બિલકુલ. અતુલજી, ખાસ આના માટે કાયદો લાવવો હવે કેટલો જરૂરી છે? અંધશ્રદ્ધા એકવીસમી સદીમાં આટલા મોટા સંખ્યામાં તેના કિસ્સા બહાર આવતા હોય તો આના માટે કાયદો લાવવા માટે કેટલી જરૂરી છે અને આને અંકુશ લાવવું કેટલું જરૂરી બન્યું છે?
જે રીતના આપની પહેલ આજે જે થઈ છે એ સારામાં સારી છે અને હું વારંવાર ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરીશ કે અંધશ્રદ્ધા પર કાયદો લાવવામાં આવે, વહેલામાં વહેલી તકે લાવવામાં આવે, કે એકવીસમી સદી છે પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં જોવા જઈએ તો એકવીસમી સદી ગ્રામ્ય વિસ્તારમાં કઈ દેખાતું જ નથી.
હમ
ગ્રામ્ય વિસ્તારમાં અંધશ્રદ્ધા તરફ જ લોકો હજુ જઈ રહ્યા છે. ઘણી જગ્યાએ આપણે જોયું છે કે રાજકારણીઓ પણ આમાં જોડાયેલા હોય છે અને જે સરકારી ગોચર જમીનો હોય છે એમાં પણ આ લોકો રાજકારણીઓ અંધશ્રદ્ધાના નામે મંદિરો બનાવીને એ લોકોને મદદ કરતા હોય છે.
જી
તો આવા રાજકારણીઓ પણ સુધરી જવું જોઈએ કે આપણે લોકોને શ્રદ્ધા તરફ લઈ જવાના છે, અંધશ્રદ્ધા તરફ લઈ જઈને એમને નુકસાન પહોંચી રહ્યા છે.
હમ
દર ક્યાંક ને ક્યાંક કોઈ વારે આપણે બધાને બોલાય છે તો રાજકારણીઓનો પણ આમાં મોટા મોટો સપોર્ટ હોય છે. તો રાજકારણીઓ પણ જાગવું જોઈએ, અધિકારીઓ પણ જાગવું જોઈએ અને ગ્રામ્ય વિસ્તારમાં ક્યાં પણ આપણે હોય છે કે લોકો એજ્યુકેટેડ લોકો હોય છે પરંતુ કહેતા ગભરાતા હોય છે, તો સરકાર ક્યાંક છૂટછાટ આપે, શાળાઓમાં છૂટછાટ આપે, આશા વર્કરો છે, શિક્ષકો છે, આ બધાને છૂટછાટ આપીને અંધશ્રદ્ધા પર એક વિષય પણ લેવામાં આવે.
જી જી બિલકુલ. હમ હમ
દર અઠવાડિયામાં એકવાર બાળકોને ભણાવવામાં કે શ્રદ્ધા શું છે, અંધશ્રદ્ધા શું છે.
જી
અને એકવીસમી સદી
બિલકુલ. અને ખાસ કરીને તેમાં પણ ગ્રામ્ય વિસ્તારમાં જો મહિલાઓના અંગે જાગૃત કરવામાં આવશે તો આ અંધશ્રદ્ધાને ડામી શકાશે, અંધશ્રદ્ધા ઉપર અંકુશ લવાશે. શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં જોઈએ તો મોટા ભાગે ગ્રામ્ય વિસ્તારની મહિલાઓ આ પ્રત્યે વધારે પ્રેરાતી હોય છે, ઠગવામાં આવતી હોય છે, તેને અંધશ્રદ્ધાના જે માર્ગ તરફ જે દોડતી હોય છે તેને અંકુશમાં લાવવા માટે સૌ પ્રથમ તો શિક્ષણ, જેમ જ્યોતિબેને જણાવ્યું કે શિક્ષણ ખૂબ જ મહત્વનું છે, એટલે નાના બાળકોથી લઈને જે મોટા લોકો પણ હોય છે તેમના માટે પણ અતુલભાઈ આપે જણાવ્યું, ખૂબ જ સારી વાત કીધી કે એક સેશન રાખવામાં આવે કે દર અઠવાડિયામાં એક અઠવાડિયામાં એક ખાસ જે ગ્રામ્ય વિસ્તારના લોકો છે તેમને માહિતગાર કરવામાં આવે.
જી જી.
આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
તો શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની પાતળી ભેદરેખા સમજાવવી ખૂબ જરૂરી અત્યારના સમયમાં એટલે બને છે કે એકવીસમી સદીમાં પણ આપણે અંધશ્રદ્ધાના કિસ્સા દિવસે ને દિવસે વધી રહ્યા છે, આના ઉપર અંકુશ લાવવો જરૂરી છે. જે પ્રમાણે હાઈકોર્ટે સરકારને અપીલ કરી છે, હાઈકોર્ટે સરકારને ટકોર પણ કરી છે કે આના માટે કાયદો લાવવો જરૂરી છે અને જો કાયદો નથી ત્યાં સુધી આને અંકુશમાં લાવવા સરકારે ચોક્કસપણે પગલાં લેવા જોઈએ. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.